શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંકટ ચતુર્થીની વ્રત કથા સાંભળીશું. આ દિવસે ગણેશજીની પૂજા, કથા સાંભળવા અને વિધિપૂર્વક વ્રત રાખવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે ચંદ્રની પૂજા કરીને અર્ઘ્ય ચઢાવવાની માન્યતા છે. સંકટ ચતુર્થી વ્રતની પૂજા સમયે વ્રતની કથા વાંચવી કે સાંભળવી. વ્રત કથા સાંભળવાથી વ્રતનું મહત્વ જાણી શકાય છે, તે વ્રતનું ફળ મળે છે. તો આવો જાણીએ સંકટ ચતુર્થીની વ્રત કથા. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓ ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરતા હતા. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મીને ધેર ધાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હતો. છતાં પણ પોતાનો રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચઢી આવ્યો અને જોતજોતામાં તેનું રાજ્ય તેને પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ ગભરાઈ ગયા. પોતાનો જીવ બચાવવા મહેલના ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનારા રાજા રાણીને પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડ્યું. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાય તો ઘડીકમાં રંક. રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડેય મુનિ પધાર્યા. રાજા રાણીએ ભાવભીની આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી. પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું, રાજન! તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે મુનિને કહ્યું, મુનિરાજ! અમે ભક્તિભાવપૂર્વક એ વ્રત કરીશું, પણ અમને કૃપા કરીને એની વિધિ જણાવો. મુનિએ કહ્યું, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિદાદાની મૂર્તિની સ્થાપના કરી લાલ કરેણના ફૂલ વડે તેમની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ, દીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરી સૂઈ જવું. આ રીતે દર મહિને વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે તો કદાપી કોઈ પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી. જો આવે તો કાયમ માટે તે દૂર થાય છે. ચંદ્રસેન રાજા અને ચંદ્રાવલી રાણીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાનીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું અને ઘણા વર્ષો સુધી સુખેથી ખાધું પીધું ને રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાની ચંદ્રાવલીને તમે ફળ્યા, એવા આ વ્રત કરનારને, કથા વાંચનાર સાંભળનારને સૌ કોઈને ફળજો. તેમના સઘળા સંકટ દૂર કરી સુખ શાંતિ આપજો. બોલો ગણપતિ દાદાની જય. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.